જોઈ શકો છો, આપણે બેઠા છીએ આપણે અત્યારે આપણા આસન ઉપર. જોઈ લો, આપણી વીઆઈપી ખુરશી છે. તમે જોઈ શકો છો, કોમેન્ટ કરી દો શેની બનાવેલી છે, છતાંય હું તમને બરોબર દેખાડું. આ જોઈ લો, શેની છે. અને આપણે થોડાક દિવસ પહેલાં ફૂલ ઝાડ વાવ્યું હતું, એમાં બહુ સરસ ફૂલ આવે છે. એટલે આપણે અહીંથી કાઢી કુંડામાં નાખ્યું, ચોંટી ગયું છે. અને આ એક ફૂલ ઝાડ છે, પણ આમાં તમે જો કાંટા હોય, આ કાંટા લાગે બહુ. ફૂલ આવે સફેદ, સારું છે, સોનું છે, પણ કાંટા લાગે, ધ્યાન રાખવું પડે. આ ઝાડવું છે, આને વધતા બહુ વાર લાગે. શેનું છે કંઈ ખબર નથી, થાય સારો છે, વાર લાગે. અને આ એક ફૂલ ઝાડ છે આપણે કેળ જેવું. આ જો એક તો બહાર ઉગ્યું. આપણો આ મોટું ખામણું છે, ચાર પાંચ થયા છે અને એક બહાર ઉગ્યું. અને બાકી આ જામફળી જાય ક્લાસ થઈ ગઈ છે. આપણું ફરજો છે ઢોર બાંધવાનો. ઢોર તો છે ને અત્યારે કંઈ બાંધેલા. આમાં અત્યારે જો આ દલી સાફ કરવાની થોડીક બાકી હતી, થઈ ગઈ છે. આ જો હાઈ ક્લાસ તલી નીકળી ગઈ, ઉનાળુ તલી હતી, ઓમ સારી થઈ, પણ ઉતારો કંઈ આવ્યો નહીં. કાંઈ વાંધો નહીં, ઉતારો ન આવ્યો, જેટલી થઈ એટલે. બીજું હું રોજડાની રંજાડ બહુ હતી એટલે બહુ થયું નથી ખાસ. અને જેટલી થાય એટલે આપણા નસીબમાં હોય એટલું થાય, બાકી કાંઈ એમાં લઈ લેવું કે બનાવી લેવું એવું કંઈ કરવાનું હોય નહીં. અને આજે વરસાદ બહુ સારો પડી ગયો એટલે આ બધું તમે જો લીલો લીલો જ છે અને નવા ખડે ઉગી ગયા તમે જોઈ શકો છો. હા, ટીવી ચાલુ રાખ્યું છે, પિક્ચર બિક્ચર આવતું હતું હાઈ ક્લાસ. જોઈ લ્યો, પિક્ચર હાલે છે, નવું ચાલુ થયું અત્યારે, બીજું તો બંધ પૂરું થઈ ગયું. ફૂલ બને અંગારા. જોઈ શકો છો તમે, જોઈ લ્યો.
તો ફ્રેન્ડ્સ, તો welcome back to my YouTube ચેનલને સ્વાગત છે તમારું મારા ફરીથી નવા વ્લોગમાં. હા, તમે જોઈ લો મિત્રો, આપણે આવી ગયા છે આપણી વાડીએ અને એને અત્યારે અહીંયા ઊભા છે, કેમ કે વરસાદ આજે બહુ પડી ગયો છે અહીંયા આપણે, એટલે ગારો થઈ ગયો, એટલે વાડીએ કંઈ કામ થયું નથી, કામ અટકી ગયું. અને આપણે ફરીથી એક વીડિયો લઈને આવી ગયા છીએ. વીડિયો આપણે આવી જઈ છે બે ત્રણ દિવસે કે એકાત્રે એમ, કેમ કે ડેઈલી આવતા નથી ભાઈ. ડેઈલી આવવામાં તકલીફ એવી છે કે કાંઈ વ્લોગ બનતો નથી, ટાઈમ હોતો નથી. આ તમે જોઈ લો, ગારો કેવો થઈ ગયો છે ટૂંકમાં. જો વરસાદ પડી ગયો બહુ સારો, એટલે આપણે કાંઈ કાયમી વ્લોગ આવતા નથી, માટે આપણે જેમ જેમ ટાઈમ રહેતો જાય એમ એમ વીડિયો મેકતા જાવ. તો મળીએ આગળ, તો જઈએ આપણી વાડીનું કામ કરવા. જોઈ લો મિત્રો, આપણે જોવાનું છે અત્યારે માંડવીમાં. તમે જોઈ શકો છો, અત્યારે માંડવીમાં હુયા બેહવા માંડ્યા છે, એટલે હવે ટૂંકમાં આ પોપટા થવાની તૈયારીમાં, એમ કે હુયા બેહે એટલે. આ તમે જુઓ, આ હુયા છે, આ હુયા બેહવા માંડ્યા છે, એટલે હવે આમાં પોપટા થવાની તૈયારીમાં. તમે જુઓ, માંડવી એકદમ લીલી છે, વાળ જેવી લીલી એકદમ. એટલે હવે આમાં પોપટા બંધાશે ધીમે ધીમે, એટલે હજી દોઢક મહિના જેવું વયું જાય, ટાઈમ લાગે, પછી આમાં માંડવીમાં પોપટા થાય. જોઈ લ્યો, આ આપણા બળદિયા છે. હવે અત્યારે આને કાઢ્યા છે, કેમ કે બપોરે વરસાદ હતો, આને બાંધી દીધા હતા ઢારિયામાં. અને આ અત્યારે સૂકી કડપ ખાય છે, એટલે કે જાહેર. આ તમે જોઈ શકો છો, આ જાહેર છે, અત્યારે જાહેર નાખી છે, એટલે આ બેવ જાહેર ખાય છે, કેમ કે અત્યારે વાતાવરણ ઠંડુ થઈ ગયું એટલે બહાર કાઢવા પડે, કીચડ ને એવું થઈ ગયું હોય અંદર.